હવે આપણે વાત કરીશું પોરબંદરના ફટાણા ગામના એક શખ્સની. આ શખ્સની સામે વારંવાર ખંડણી મામલે ફરિયાદો થતી રહી છે, ત્યારે વધુ એક વખત ખંડણીની ફરિયાદ આ શખ્સની સામે થતા આ શખ્સ જેલ હવાલે થયો છે. porbandar તાલુકાના ફટાણા ગામેથી હીરાબેન ઉર્ફે મણિબેન નાગાભાઈ ખીમા ઓડેદરાએ BAGVADAR પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા જણાવ્યું છે કે રાત્રિના તે દુકાને ગ્રાહકને માલ સામાન આપી રહ્યા હતા, તે દરમિયાન મહેશ રામા બથવાર નામનો શખ્સ તેમની દુકાને આવ્યો હતો અને એટ્રોસિટીની ફરિયાદ કરવાની ધમકી આપી અને છરી બતાવી પંદરસો રૂપિયાની ખંડણી માંગી હતી. ત્યારે બીકના માર્યા હીરાબેને આ શખ્સને ફરી પંદરસો રૂપિયા આપી દીધા હતા. અગાઉ પણ બે વર્ષ પહેલા આ મહેશ બથવાર નામના શખ્સે ખોટી ધમકી આપી પૈસા પડાવ્યા હતા ને હાલમાં પણ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ મહેશ બથવાર વિરુદ્ધ પૈસા પડાવવાની તે ફરિયાદ કરેલ હતી. ત્યારે હાલની ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. બાદમાં તેની ધરપકડ કરી કોર્ટ સમક્ષ હાજર કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. ધીરુભાઈ નિમાવત સાથે અશોક થાનકી, Gujarat News, BAGVADAR.